તો શુભ સવાર, ગુડ મોર્નિંગ. આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આપણે ઊભા થઈ ગયા છે, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છે અને ચા પાણી પણ કરી લીધા છે ને આવી ગયા છે અહીંયા જમરૂખડી પાસે. ને જમરૂખ જોતો હતો મેં ને બ્લોગ ચાલુ કર્યો છે. જમરૂખ અહીંયા છે, જો ઉપર અહીંયા આ રહ્યા બે ત્રણ છે અહીંયા, બે હારા છે, આમ બીજે લાગ્યા છે. જમરૂખ તો ઘણા લાગ્યા છે મિત્રો, જમરૂખ લાગ્યા છે ઘણા, હજી પણ પાક પાક ખાય એવા નથી થયા હારા. સુરજ દાદા આમ સડી ગયા છે આટલે બધા. પછી આપણે બ્લોગને ચાલુ કર્યો છે, એવું છે મિત્રો. ને
હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે સવાર સવારમાં નાસ્તો બાસ્તો કરીને ચા પાણી કરીને આવતા રહ્યા છે વાડીમાં. શેઠ આવે છે તો પાછા આજે બકાલું જ ઉતારવાનું છે, બકાલાનું જ કામ કરવાનું અમારે, વાવવાનું ને ઉતારવાનું. તો ઉતારે રીંગણા ઉતારીએ છે અને બીજું બધું ઉતાર્યું છે, તુવર અને એવું, તુવર, મેથી, ધાના, મૂળા એ બધું ઉતાર લેવા છે. અને હવે આપણે રીંગણા ઉતારીએ છીએ, ટમેટા અને રીંગણા. આ રહ્યા રીંગણા, તો આમાંથી ઉતારીએ છીએ. Vedu, good morning, good morning, tata કદે, ટાટા ટાટા. હાલો રીંગણા ઉતારવા કે ઉતાડવા. આ મશીન ઉતારે છે, હળેલા રીંગણા એને ખા કરે છે.
હાય ફેમિલી, અમે રીંગણા ઉતારવા આવી ગયા છે. તુવર, ટામેટા, રીંગણા બધું અમે ઉતાર્યું ઘરની વાડીનું શાક.
અમારે સીટ લેવા આવે છે એટલે ફોન આવી ગયો, એટલે અમારે ફટાફટ વાડીમાં દોડીને આવી જવું પડે અને ઉતારવું પડે. તો ચાલો ફટાફટ ઉતારી નાખીએ. ટામેટા, લસણ, લીલું બધું ઉપાડવાનું છે. તો એ હમણાં આવી જાય, અગિયાર વાગે આવવાનું કીધું છે, તો ફટાફટ આપણે ઉતારી નાખીએ. ચાલો મિત્રો.
આવી ગયા છે વાડીમાં આ ડુંગળી નીંદવા. ડુંગળીમાં કોક કોક ખડ છે ને, આ લૂણી દેખાય, એ બધું ખડ કાઢવું જોઈએ, અને તે પછી મોટું થઈ જાય ને તો ન મજા આવે. તો ફટાફટ આપણે એને કાઢવા માંડીએ, પછી પાછા મળીએ.
મિત્રો ડુંગળીમાં નીંદતા હતા દાંતેડું લઈને, ખડ થઈ ગયેલું છે નાનું નાનું, જો આવું ખડ છે. આમ નીંદતા નીંદતા ગોળતા ગોળતા આવ્યા. બે વાર તો નીંદવા, ત્રીજી વારનું નીંદીએ. ખડ જો આ નાની નાની ઓલી નૂની છે આવી છે, અને નીંદવું જ પડે, નહીં નીંદે તો બહુ મોટી થઈ જાય, પછી આ તો કાંદા થવા નહીં દે, એટલે નીંદવું પડે.
દોસ્તો, બહુ ખડ થાય, પાણી પાવો ને એટલે ખડ જ સીધું થાય. તો સાંજ પડી ગઈ છે. બ્લોક હમણાં શરૂ કર્યો મેં. બ્લોકમાં હમણાં આવી બપોર પછી કપડાં ધોતી હતી અને ફોન ચાલુ હતો એટલે વહેલા નહીં બ્લોક લીધો. પાંચ પાંચ વાગી ગયા છે, પાંચ ઉપર સાડા પાંચ થઈ ગયા છે દોસ્તો. તો આપણે ટામેટા અને એવું બધું વીણવાનું છે, બકાલું શાકભાજી ઘરે બનાવવા. છોકરા આવી ગયા છે, છોકરા લેવા ગયેલા સ્કૂલમાં, છોકરીઓને લેવા તો આવી ગયા છે. અને લગભગ ના નથી આવેલા, ટ્યુશનમાં મૂકીને જ આવ્યા હશે. ટ્યુશન પાછા જાય એટલે ટ્યુશનમાં મૂકીને ડાયરેક્ટ આવતા રહ્યા. અને વેદાંશ આવે છે, હા પંપ ભરીને જ આવે છે દવા મારવામાં. રીંગણીમાં દવા મારવાની છે, ઈયળો પડી ગયેલી છે, હળી જાય, કંઈ કામમાં નહીં આવે રીંગના, એવા થઈ જાય. હા ઓલા એક એક રીંગણમાં પાંચ પાંચ કાના થઈ જાય, હળી જાય. તો દવા તો થોડોક ફુવારો મારવો જ પડે, નહીં હાલે. તો આમ આવે છે, લઈને આવી ગયા છે અશ્વિન દવાનો ફુવારો મારવા.
રીંગણમાં હળો
હમ છોકરીઓને મૂકીને જ આવ્યા છે ટ્યુશનમાં, ડાયરેક્ટ મૂકી આવ્યા છે. હું કહેતી કે લઈને આવ્યા, વેદાંશ બૂમો પાડતો હતો. અને દવાનો ફુવારો ઉડાડે છે, ઉડાડવો જ પડે. આ ખબર નહીં, આ ચાહનું રીંગણું તો એક નથી કામમાં આવતું, એટલું દવા મારે ને તો એ ખાવા જેવું કંઈ રહેતું જ નથી.
આમાં ખાધા જેવા
રીંગના પાછા ઓલા છે મોટા મોટા ઓળાના મોર પીછિયા મોટા રીંગણા થાય, પણ તો રીંગણું તો એક કે કામમાં નહીં આવતું. કાપીને ખાવું હોય બટાકામાં નાખીને તો થાય આમ, એવું છે બધું હે ને.
ફેમિલી બહુ હળો આવી ગયો છે આ રીંગણ. એક લાઈનમાં બહુ હળો છે, એક રીંગણું નહીં સારું.
આ લાઈનમાં બહુ હળો છે ને ઓલા ગોળ રીંગના ગુલાબી છે એમાં થોડો ઘણો હળો છે, અને આ લાંબા છે એમાં તો સારા છે પાછા.
મીઠા રીંગણા હોય એટલે હળો.
હા મીઠા રીંગણા હોય એમાં પાછું વધારે હોય હળો.
આપણે મારવા માંડીએ દવા.
હવે માર માંડો. વેદો માહીને ક્યાં છે? માહીને ભણા ભણા તું કેમ નહીં ગયો? વેદો ટાટા કહી દે, ટાટા ટાટા. પપ્પા વાહે વાહે જા, કેવી રીતના કરવાનું કામ શીખ.
એ મારવા એનો આવતો, આપણે આ નથી કરવાનું એ દુકાન.
ભાગમાં હોય તો આ કરવું પડે હે દોસ્તો, ભાગમાં હોય તો ખેતી જ કરવી પડે, ભને તોય ખેતી કરવી પડે, એવું છે બધું. તો મિત્રો ચાલો ઘડીક પાસે આપણે શાકભાજી, આ દવા મારે છે તો ફટાફટ શાકભાજીને ઉતારી લે ખાવા.
મારી દીધી છે ને આવી ગયા છે આ પાથરાના પાન લેવા. દક્ષા કહે કે પાથરાના પાન લેતા હો ને ક્યાં જ બનાવવા છે કે, તો આ પાથરો એક છે ને એમાં છે દસ દસ બાર પાન નીકળે તો થઈ જાય સવારમાં નાસ્તા પૂરતું. તો એના હાટુ આ પાન લેવા આવ્યા. તો ચાલો આપણે આ પાન કાપી લઈએ.
ખાલી કરી નાખ્યું, વીણી નાખ્યા બધા પાથરા.
તું અહીંયા હોય, અહીંયા અહીંયા
મિત્રો, તો પાથરાના પાન લઈ લીધા છે, અશ્વિન તોડી લીધા છે, ઉતારી લીધા છે.
આટલા પાન સવાર માટે છોકરા માટે થઈ જાય.
બહુ થઈ ગયા નહીં, એક જ છે પણ.
આ બધા થઈ જાય ને તો બહુ થઈ જાય.
હા, આ તો નહીં ખૂટે, આટલા બધા તો કોઈ ખાઈ ખાઈને થાકી જાઉં. આ તો પાન થાય તો નહીં ખટે. એક જ પાન, એક જ થળિયાના જુઓ ને પાન કેટલા છે, જો બહુ છે.
પંદર વીસ પાન છે.
એ તો ધરાઈ જવા એટલા બહુ થઈ જાય. અને આ મસ્ત મસ્ત ફૂટી ગયા છે.
લા નળી બંધ કરીને તો કાં ચાલો
હાલો મિત્રો, અને વેદાંશ જો પાણી પાવે. હાલો મિત્રો, આપણે ઘરે જઈ મળીએ.
આપણે ઘરે આવી ગયા.
ઘરે આવી ગયા,
અહીંયા મેડમ જો
વાડીમાં ઘરે આવી ગયા ને હવે પાછું આની ખોડે બેહવાનું, પછી પાછું જમવાનું, પછી પાછું ઊંઘવાનું, એ જ કરવાનું, આખો દી કામ કરવાનું, ખાવાનું, એ જ કરવાનું,
હવે માણસનો જન્મ લીધો છે ને તો એ તો કરવું જ પડે,
વાસણ ધોવાના,
બધું જ કરવું પડે ને.
છોકરાને સાચવવાના.
દો ઘડી જિંદગી જીવી લેવાની, બીજું શું કામ કરવું, કામ કામ કામ, આખો દિવસ કામ કામ કરીને આવી ગયા છે ખાટલે. જો અહીંયા પથારી થઈ ગઈ છે. અહીંયા ત્યાં છોકરા જો, છોકરાની માં છોકરા બધા છે ને ફોન જોવા બે આમ છે, જુઓ ને
હાય.
એવું છે મિત્રો. તો મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો,
અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.
Bye bye.
Subscribe કરતા જાજો.
સબસ્ક્રાઈબ કરી દીજો.